નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની પચાસ તાજા ખબર અને ઘટના વિશે. ઠાકોર સમાજના સંમેલનમાં ગુંજ્યો ડીજેનો મુદ્દો, વિક્રમ ઠાકોરે સમાજને કરી ખાસ વિનંતી. મકરપુરા જીઆઈડીસીમાં મજૂર માટે ગયેલા શ્રમજીવી પર કેરના પેંડા ફરી વળતા સ્થળ પર જ મોત. બગદાણા વિવાદમાં હીરા સોલંકીના આકરા તેવર, એ ભડના દીકરાએ હજુ સુધી માફી નથી માગી. પાલનપુર તાલુકાના રૂપપુરા ગામમાં વીજ બિલની ઝંઝટમાંથી મુક્ત થયું છે. રૂપપુરા ગામમાં સોલારયુક્ત ગામ બન્યું છે. ગામના મોટાભાગના ઘરોમાં સોલાર સિસ્ટમ લગાવવામાં આવી છે. જેના કારણે તમામ ઘરોમાં બિલ નથી આવતું અને લોકો વીજ બિલથી તો નથી ભરવું પડતું, પરંતુ સોલાર લોકોને પૈસાની બચત શરૂ થઈ છે. સોલાર સિસ્ટમમાં લગાવવાથી રૂપપુરા ગામમાં અન્ય ગામો માટે પ્રેરણારૂપ બન્યું છે. અમદાવાદમાં ખાનગી હોસ્પિટલમાં યુવતીની છેડતી, શરમજનક કરતૂત કરનાર કર્મચારીઓ સામે ફરિયાદ. અમદાવાદમાં એસઆરઆરની કામગીરીનો વિરોધ, કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકરોની અટકાયત. ગાંધીનગરમાં ગુંજ્યો ઠાકોર નાદ, અડધી રાતે સમાજનું શક્તિ પ્રદર્શન, ઉમટી પડ્યા લોકો. ગુજરાતમાં અંબાલાલની ભૂક્કા કાઢે તેવો વર્તારો, આ વિસ્તારોમાં વરસાદને લઈને શું છે આગાહી? પણ સમાજનો ભૂવો બની ગયો છું, નારિયેળ કઈ તરફ ફેંકવું એ પણ મને ખબર છે: અલ્પેશ ઠાકોર. નવસારીથી ઝડપાયો અલ કાયદાથી પ્રભાવિત યુવક, હથિયારો ખરીદી હુમલાનું કાવતરું રચી રહ્યો હતો. બાર વિજ્ઞાન પ્રવાહી પ્રયોગિક પરીક્ષા પાંચ ફેબ્રુઆરીથી, આજથી ડાઉનલોડ કરી શકશો હોલ ટિકિટ. થરાદ માટે ગૌરવની ક્ષણ, જિલ્લામાં પ્રથમવાર પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી. રબારી સમાજના સંમેલનમાં બાળક નિર્મલ દેસાઈનું સિંહ ગર્જના જેવું ભાષણ, સમાજ સુધારણા અને શિક્ષણ પર મૂક્યો ભાર. કચ્છના રણમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસે વિશ્વના સૌથી મોટા ખાદી તિરંગાનું ઐતિહાસિક પ્રદર્શન. સુરેન્દ્રનગર સાયલા ચોટીલા હાઈવે પર ખાનગી બસ પલટી, પંદરથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત. કોર્પોરેશનના બાળ મેળામાં પંદરથી વધુ લોકોના મોબાઈલ અને પર્સ ચોરાયા, એક મહિલા પકડાઈ. ગુજરાતમાં લક્ષ્મી પૂજનની યોજના, ગુજરાતની દીકરીઓ માટે ખુશખબર, બાર લાખ વિદ્યાર્થીઓને મળશે બારસો પચાસ કરોડની સહાય. આઈએએસ આઈપીએસના સપના જુઓ, ગેનીબેન ઠાકોર સમાજને કરી અપીલ, વિક્રમ ઠાકોરને પણ જવાબ આપો. ધુમાડ નજીક અમદાવાદ મુંબઈ હાઈવે પર અકસ્માત, ટ્રક અડફેટે લેતા બાઇક સવારનું મોત. ભારત ઇયુ વચ્ચે ઐતિહાસિક ડીલ પર હસ્તાક્ષર થયા, બદલામાં પીએમ મોદી પાસે એક વચન માંગ્યું. નેપાળની જેલ તોડીને ભાગેલો ખતરનાક આરોપી અમદાવાદથી ઝડપાયો, અન્ય દેશોમાં ગુના આચર્યા હોવાની શંકા. વડોદરા સેન્સિટિવ ડાયાબિટીસની તપાસ હવે થશે સાવ સસ્તી, એમએસયુના સંશોધકે તાંબામાંથી બનાવ્યું ખાસ નેનોઝાઇમ. અમદાવાદ સાણંદના મોડાસર મંદિર ચોરીનો ભેદ ઉકેલાયો, રૂપિયા ચાર લાખની ચાંદી સાથે આરોપીની ધરપકડ. વડોદરામાં ભારતના પૂર્વ ક્રિકેટર નશામાં ટલ્લી થઈ ત્રણ વાહનોને અડફેટે લીધા, પોલીસે કરી અટકાયત. ઘરનું ઘર મેળવવાની સુવર્ણ તક, જામનગરમાં તેરસોથી વધુ આવાસ ફાળવ્યા, જાણો કેવી રીતે કરશો અરજી. સુરત કામરેજ ટોલ પ્લાઝા નજીક ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ, પંદરથી વધુ કાર બળીને ખાખ. પંચમહાલ શહેરમાં હાલોલથી શામળાજી હાઈવે પરથી બસોથી વધુ દબાણો દૂર કરાયા.